સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે ભીહું ધમારવાનું કામ, પાણી પણ થતી જાય અને ધમારાતી પણ જાય. તો હું આવરી કોરી લાઈન ધમારાઈ ગઈ રોગી, એથી તરું ધોવાનું હે. ને હમણાં હે ને બે દી ટાઈટ વધારે હતી તે નવરાવતા નહીં, કે આજ વારે મેં પાછી નવરાવવાનું કીધું, મેં નવરાવ નાખે તો આ ઉખડે જાય સાણ ને જ્યાં પગુમાં તો હા પીંડા જામે જાય. બે ચાર દી હલામી નવરાવાય નહીં એટલે. ત્યાં ઠાવક્યું ઘહે નાખીએ ને તો ઉપાધિ ચોખ્ખી થઈ જાય. હજી જ્યાં પલાળીએ ને એટલે ઉખાડીએ. મોટી બે દી થયા ન નવરાવીએ ને બે દી તો હાવ 5-5 કિલો કિલો એટલે ભીંસાણ ચોટાડી દઈએ. આ કોરાવી. ને બઘાન પાવડર પણ જોયું હતો. મોટી પલાળતી જાય એમ હે ને, પલરે પલરે ને ઓલા પગુમાં કોઈ કોઈ રેગું હોય ને પાછું આપણે તો ફુવારો મારવા જાય ને તો જોતી આવી. ને જા હા હે ને પલરે જાય તો રૂપારી ઉખડતી જાય, મોટી પલાળી દઈએ એટલે. તો જરા જરા હાથીઓ તો મારવો જ પડે. ને ગાય તો હે વિયાણી તે દુની નવરાવી જ નથી એમ કે ટાઈટ વધારે ઉઠી ને પછી નવરાવવાનું કઈ મેળ આવે નતો. પણ આખો ભક્તને આપણી અટાણમાં ભીંજાઈને હાવ લથપથ થઈ જાય, પણ હલામી નવરા નાખીએ ને તો પછી સાંજ સુધી કામ નીકળી જાય. ને આ હાથીઓ એવો હે ને લહેરે જાય ઉપર છે અને હરખ્યું ગહાતી જ ને. ઓલો કારા હાથિયા હે ને એ બહુ રૂપારા આવે. હું એક દી પોરી ગઈ તે તું તપાસ કર્યા પણ હુતા નહીં, તે પાછા કેનતા આવી. એવા આવે જાય ને તો એ ભાઈને મારા નંબર દેતી આવી હતી, તે ફોન કરીએ. બધે અસલનું હરખ્યું ગહાઈ જાય ને તો જ્યાં બઘો હોય ને એ બધું નીકળી જાય, એની પણ સારું લાગે. તો એવા હે ને ગાય અને ઓલી બે બાકી રહ્યું, પછી એને ધોવાઈ તો ઠાવક્યું ગયું. ગાયની એકની ધમારવાની બાકી હે કે ગરમ ગરમ પાણી આવે ને તો અટાણમાં નવરાવ નાખે ને તો પાછી 4-5 દિન કાંઈ નહીં, 4-5 દિન નવરાવવાની રી. તે અટાણમાં ઠાવકીથી ઘહે, હાથીઓ એના પાસે જ પડ્યો, તે ઘહે ને ઠાવકી નવરાવવી. અને આતા બધી ઘહાઈ ગયું, તરું ધોવાનું હે, તે તરું ધોવે નાખે ને તો પછી નિરણ થઈ જાય. ને હાવ હે ને સાણ જામે જાય ને તો જ્યાં પગુમાં ને બધું હાવ હરખું ચોખ્ખું કરી નાખીને પછી કાંઈ ન રહે. પછી 4-5 દિવસે પાછું આપણી ખાલી હાથીઓ ઘહી દઈએ ને તોય હાલે, નકર પછી ઓલો હાવ જામે જાય ને તો ઉખેડવું બહુ વહેમું લાગે. અને આજ હું સવારની વહેલી મંડાઈ ગઈ ને તારે એટલી બધી ધમારાણ્યું ઠાવક્યું ને સાણ ઉખેડ્યું. અને હાવ આપણી પણ આ ઓલું થઈ જાય, હાવ ભીંજાઈ જાય અટાણા મહિના ટાઈટ લાગે ઠાવકી રોગી, પણ હલામી ભીહું ગહે નવરાવ્યું એટલે થોડીક મહેનત તો પડે. તો હારું હાલો, હું ગાયની પહેલાં નવરાવ નાખા ને પછી વીડિયો કન્ટિન્યુ કર્યું.
હું હે ને નાહી ધોવે, પરવારે, બધું કામકાજ કરે અને ઘડીક વાર બપોરા કરે ને પોરો ખાઈ ગઈ હતી અને બપોર પછી લગભગ 3 થયા ત્યાંથી વિદ્યાની શરૂઆત પાછી કરી. આજે ને કાલે રાતે પાણી વાર્યું હતું, તે મેં તો નહોતું વાર્યું જાજી ઘડી, પણ મને હે ને પગમાં બે કાંટા ભેગા થી લાગ્યા, તે એ બહુ જ ને દુખતા હતા. પછી હે ને હુવે ગયા ત્યાં. અને હું હે ને આ સ્ટોરેજનો સામાન પડ્યો ને એમાં હે ને નમકપારા બનાવતી હતી, તે પૂઠા લેવા ઓલા Aayushના જે રફ સોપડા હોય ને એ સોપડા લેવા આવી હતી. આ રહ્યો. એના સોપડા હે ને ઓલા ભંગારવાળા ન દઈએ અને અન્ય જ પડ્યા હોય, તે સોપડા મેં કીધું હેઠ ઓલામાં રાખી દે ને તો બહુ તેલ તેલ ન થાય. મારી મા હાટુ નાસ્તો બનાવતી હતી, થોડોક એના હાટુ પર બનાવી નાખા ને થોડોક મારા હાટુ પર બનાવી નાખા. ને આણે કાયમ એવડી ને એવડી જડી હોય, તે હું લેવા ગઈ હતી. ને મેં હે ને વારે ફેરે જાર નમકપારા બનાવવાની તાર રેસીપી આપતા ભૂલાઈ જા. તેલ મૂકીને ગઈ હતી, તે આજે હું હે ને રેસીપી આપે દે. લાઈટું બે મેં બંધ કર્યું. એ ભગવાન. તો આ હે ને લોટ બાંધેલ હે, મેં તે બધું ફેલાવીને જ ગઈ હતી. આમાં હે ને હુકલ, આપણી આ જે મેથી હોય ને એ હુકવે નાખવાની. મેથીની પહેલાં કસ્તુરી મેથી બનાવી નાખવાની અને પછી હે ને એની હાથેથી ભૂહે અને નાખી દેવાની આમાં, અને એમાં અજમા નાખી દેવાના અને મીઠું નાખી દેવાનું, પછી મુઠ્ઠી પડતું મૂણ આપી દેવાનું અને પછી હે ને આવી રીતના વણે નાખવાના. આ પટિયું પટિયું આખું તરા હે ને એટલે હાવ નોખ્યું થઈ જાય અને હાવ પટિયું પટિયું જો આમાં હે ને હાવ નેકરી નેકરી મેથી આખી અલગ અલગ પડે ગઈ અને નેકરી નેકરી થઈ ગઈ. બહુ ટેસ્ટી થાય, મજા આવે. અને મેંદો પણ મેંદાની આપણે કંઈ જરૂર પણ ન પડે, ઘઉંના લોટના જ બહુ સરસ બને જાય, બહુ જ અસલ નથી. હું એ બનાવતી હતી તો મેં કીધું મારી માને હે ને સા ભેગા ખાવા હોય તો મજા આવે, કારક ભાવ્યું ન ભાવ્યું તો થોડોક આપણા પાસે હુકો નાસ્તો હોય તો મજા આવે, અને ઘરનું બનાવેલું હોય તો વધારે મજા આવે. તો ઝીણું મોટું ઘણું પણ રાંધી, પણ આગળ તો પહેલાં નમકવાળાથી શરૂઆત કરીને આકોર પડખે તેલ પણ મૂકી દીધું. તે એવું હે, તે હું હે ને વણે નાખે ને ગાય ગા તરે નાખે, ને આગળ પાછું થઈ જાય મારે દોવાનું ટાણું, એટલે કંઈ મેળ નહીં રહીએ, એવા હાટું થઈને ગાય ગા પરવારે જા. તઈ વણવાનું ચાલુ હે અને ભેગું ભેગું તરવાનું ધીરે ગેસે ચાલુ હે. તે રૂપારા અસલના હેરખા તરાતા જાય ને તો મસ્ત ધીરે ધીરે એટલે તરાય ને તો અસલ તરાઈ જાય. મારે ફેરવવાના હતા તે હું આકોરે પડખે ફેરવવા આવી. જો આજ હગા જરા દેખાડી દીધું પાસે લેવાની. જો આ તરાતા જાય અને આ એવા કડકડિયા અસલના હેરખા જો.
બહુ મસ્તીના થઈ જાય. આસા વણવા પડે જરાક, આપણે આસેરા હરખા વણીએ ને તો બહુ જ રૂપાળા થાય. મોટી મોટી હું તો પછી અટાણે મારે દોવાનું ટાણું થઈ ગયું હોય, મોટી મોટી વણે નાખા, પછી એને અહીં પર કાપવી જ હોય. એટલે આસી આસી ને મોટી મોટી એવી રોટલી કરી નાખે ને પછી એને હરખી ને હરખી કટિંગ કરી નાખવાની વિચારેથી જ. અને આ નમકવાળા હે ને બહુ જ અસલના થાય, કોઈ બનાવો ને તો ટ્રાય કરજો જરૂરથી જરૂર. ભાવે હે બહુ જ ના અસલના. હુકલ મેથી નાખવાની, હુકલ મેથી ન હોય ને તો આપણે અજમા નાખે ને પણ બનાવે હગીએ, મુઠ્ઠી પડતું મૂણ નાખે ને બહુ અસલના થાય. પણ હું હે ને લોટ બાંધવા ટાણે આજ લખણ હૂતો તો અને મેં કઈ સ્ટેન્ડમાં ફોન નાખ્યો નહીં, તે વારે આજે પર રેસીપી ઓય બોલન દીધી, પણ ઓય દેખાડે નથી દીધી. એટલે હજી પણ હું એક ફેરે કહી દઉં કે લોટમાં મીઠું, અજમા અને હુકલ મેથી હોય તો હુકલ મેથી, હુકલ મેથી ન હોય ને તો મુઠ્ઠી પડતું મૂણ દે અને હારી પેટનો રૂપારું ઘઉંનો લોટ બાંધે અને ઘઉંના લોટમાંથી જ બને જાય. અને જો આવી અસલની બને, બહુ જ અસલના બને જાય. અને આ હે ને હું હવે આપણે મથુરા ખાધા હતા ને, અમે મથુરા ગયા હતા ને તારે મેં મથુરામાં આ ખાધા હતા ને તો મને તે દુથી એવી પસંદ આવે ગયા હતા બહુ જ ને મને બહુ ભાવ્યા હતા. અને ન્યા તા હે ને ઓલી મતલબ આ ઓલા નાખ્યા હતા, લવિંગ નહીં ને ઓલું કામ. આવી રીતની હે ને હું પટ્ટી ઝીણી ઝીણી પટ્ટી પટ્ટી હે ને કાપતી જા સાકુ અહીંથી, ઊંધી સાકુ રાખે, નકર હવરી સાકુ રાખીએ ને તો પાટલો આપણો હોય ને એમાં ડાઘા પડે પાટલામાં, હવરી સાકુ કાપીએ તો. તે એવા હાટું થઈને હું આ હવરી સાકુ અહીંથી કાપતી જા. તે કાપે અને તરત તરત પછી હે ને વણે આગો કરી નાખીએ ને તો સોટે જાય, તે તરવામાં પટ્ટી પટ્ટી નોખ્યું ન પડે જાય. અને હું હે ને સમોસા બનાવવા ને તો એ પણ ઘઉંના લોટના જ બનાવવા, એટલે એ એવા અસલના જ થાય સમોસા પણ. વધારે પડતો હે એવો મેં હે ને મેંદો બંધ જ કરી દીધો. મેંદો ખાતા જ ને બહુ ઓછો કરી નાખ્યો મેંદો તા. મેંદાની કોઈ પણ, આ પણ મેંદાના જ બને, પણ મેં મેંદાના જગ્યાએ હું આ ઘઉંના લોટના બનાવવા. તો આવી રીતની પછી હે ને તેલમાં નાખીએ ને એટલે છૂટા છૂટા પડે જાય. ને મેં મથુરા ખાધા ને એમાં હે ને ઓલા મરી નાખેલું તા, તે ઈ હે ને જરાક તીખા એવા લાગતા હતા ને કે ઈ કોરા એ લોકો બધા તીખું ખાય એટલે તીખા હતા, પણ આપણે તો એટલું તીખું ન ખાઈએ ને મરી વાળું ને આપણે ઓછું ખાઈએ, એટલે આપણે ત્યાં એને બનાવીએ ને તોય પણ બનાવવા શકીએ. ને એના ભેગી આપણે કૂટેલી મરચી નાખીએ ને તોય પણ, મરચી નાખીને બનાવીએ ને તોય પણ એ બનાવે શકીએ. પણ તીખું તો એટલું ઓછું ખાતા હોય એટલે સા ભેગા ખાવા હોય તો તીખા તો ન ભાવે, એવા હાટુ પછી મોરા જ બનાવી નાખીએ. એ મેં જરીક વાર પૂરતો પાછો ગેસ ધીરો કરી દીધો હતી, હું પાછું વણેલા ને ત્યાં સુધી સડે, એટલે ધીરે ધીરે ગેસ સડવા દા.
અસલનું થઈ જાય. પછી હે ને અટાણે મારે દોવાનું ટાણું થઈ જાય અને સવારમાં 11-12 વાગે જાય તાર પાછું રાંધવાનું ટાણું થાય ને અટાણે હે ને દોવાનું ટાણું થાય, એટલે કંઈ બેમાંથી એકેય ટાણું હે ને ટાઈમ જાજો ન વધે, એટલે ઘડીક ઘડીકનો ટાઈમ હોય. એ વરે આજ થોડુંક એક કરી નાખે ને પછી થોડુંક કાલે કંઈક જે મારી માને પૂછી એ તો હે એ હે ને બસ જાય, તે મારી માની બસમાં જાય, તે એમાં હે રાંધવાનું ને ખાવા પીવાનું ને હે બધા રાંધવા વાળાને સગવડ હે. અને મારી માની હરિદ્વાર મહાકુંભ નાવા જાય પ્રયાગરાજ, તે 8 દીની જાત્રામાં જાય, તે એના હાટું થઈને બધી તૈયારી હાલે રહી. તો હારું હાલો એવું હે ને તરે નાખે ને વણે નાખે, પછી આગળ મારે થઈ જાય દોવાનું ટાણું. તો જો મસ્તીના નમકપારા બને ગયા, આખાય બનાવે અને એ ઠરવા હાટું મૂકી દીધા. ઠરી જાય ને તો પછી મેં કીધું મારી માની ભરદા અને પેકિંગ કરી દા, એટલે બહુ જ મસ્તીના બન્યા. જો હું તમને એક ફોડેને બતાવવા, જો હજી તો આ હે ને ઠરી હે ને એટલે બહુ જ ના કડકડિયા થઈ જાય હે ને બહુ મસ્તીના બને. આવી રીતના કંઈક બને તો તમે પણ જરૂર ટ્રાય કરજો. એક મેં ખાધું, કેવું કડકડિયું થાય તમને અવાજ આવી. જો મસ્તીના કડકડિયા થઈ જાય, ખખડે હાવ. ને તેલ પણ ઓછું પીએ, બહુ ઓછું તેલ પીએ, કે ઘઉંના લોટમાં હોય ને એટલે બહુ જ ઓછું તેલ જાય. જોઈ આ જે મેં આગળ ઉતાર્યો ને એ જ ઓલું હે ઠરી હે ને એટલે બહુ મસ્તીના થઈ જાય હે. એટલે એ રેડી થઈ ગયા ને મેં ઢાંકવા હાટું હું કાં કે થોડાક જરાક હવા નીકળી જાય ને ગરમ તો પછી ઢાંકી દા. મારે જાવું તું નિરણ કરવા, એમાં થઈ ગયું દોવાનું ટાણું, 5 ને લગભગ 5-10 મિનિટ થઈ ગઈ છે, દોવાનું ટાણું થઈ ગયું. તે મેં કીધું હાણી ઢાંકીને મૂકી જા. અને આકોન પડખે રીંગણા પણ તોડે આવી હતી. આજે રીંગણા હેકવાના હે, તે આ તો અગાઉનું એક તોડેલું હતું ત્યાં હે ને ખબર નહીં રિયો કે કોક ગીર્યું નથી તોડે નાખ્યું, તે એ જરાક હુકાઈ ગયેલ જેવું થઈ ગયું. અને આ તો એકદમ અસલનું તાજે તાજું રીંગણું હે, આપણે રીંગણીમાં આવા અસલ રીંગણા થાય. તે બે રીંગણા હે તે જાજા થાય હે બેતા, પણ ઓલું એક હેકી ને આ એક રાખે દે. હવે એનું નામ હે ને એક જ ફાઇનલ મીરા જ રાખવાનું હે, મીરા નામ રાખવાનું હે, મોરલી નથી રાખવાનું. કાલે વધારે કોમેન્ટ બધાને મીરાની હતી એટલે આપણે હવે નામ મીરા રાખી દઈએ. મીરા, હજી તો એને કંઈ નામેથી બોલાવતા નથી એટલે એને કંઈ ખબર પડતી નથી. આ ત્રણે ત્રણ એવા પાકા હે, એને દોવાનું ટાણું થાય ને એટલે કેનું વા માલિકો જાય ને એટલે ઊભા થઈ જાય અને રાયડું નાખવા માંડે. બહુ જ ના ત્રણેય એવા હે હોશિયાર એકદમ ના. જો ત્રણે ત્રણના મોં આઈના હે. ને મારે હે ને આજે હાંજી વિચાર હે મેથીના ઢોકળા કરવાનો, તે તોડવા આવી હે ઘણી દોવે ને પછી તોડે લે ને તો તાજે તાજે કાપે અને નાખવાની જ રહી.
ધીરે ધીરે નાખે રાયડું એ. ચાર જરીક વાર હાલો, એ આગળ દોવા હાજો, આગળ દૂધ પીવાનો વારો હે. કામ હે? જો બધાય રાડો રાડ થઈ પડી હે. ને બધી દૂધ જે જે પ્રમાણે દૂધ હોય ને એ પ્રમાણે હે ને ઓલું કરડ હોય. હા, કાં હે? હું હે ને મારા ફોનમાં બેટરી ને તે ફોન આવતી હતી ચાર્જિંગ મૂકવા. ઓલી હે ને વાંથી જોવે અને 5:23 થઈ ગઈ, આજ મોડું થઈ ગયું દોવામાં જરાક. ફોન મૂકી દઉં કા ચાર્જિંગમાં. હાલો, પછી ચાર્જિંગ ફોન કરે ને પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. તો લગભગ એન્ડની આસપાસ પૂગવા આવ્યા હે. તો હારું હાલો, પછી કન્ટિન્યુ કરીએ.